આજે સર સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિ છે. વડોદરા એટલે સયાજીરાવ અને સયાજીરાવ એટલે વડોદરા. અઢારસો ત્રેસઠ ત્રેસઠમાં જન્મેલા, અઢારસો પંચોતેરની અંદર એમણે દત્તક લીધા અને અઢારસો એક્યાસીમાં રાજ્યાભિષેક થયો. કહે છે કે મહારાજા ભણેલા નહોતા, પણ રાજ અભિષેક થયા પછી એમને ભણ્યા બી ખરા અને દુનિયાના તમામ રાજ્યોની અંદર મુલાકાત લીધી. એમની થોટ, એમની વિચારધારા સમજી અને આ વડોદરા શહેરનો વિકાસ કર્યો. વિકાસમાં જોઈએ તો જે જમાનામાં લોકો વધારે ભણતા નહોતા ત્યારે સૌથી પહેલાં એમણે વિચાર કર્યો કે વડોદરા શહેરને પીવાનું પાણી મળે. આજવા સરોવરમાંથી વગર વીજળીએ પાણી લાયા, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન બનાવી, રોડો બનાવ્યા, નવનાથ મંદિર બનાવ્યા, તમામ જાતની કોલેજો લાયા આ શહેરની અંદર છોકરાઓ ભણી શકે. ફ્રી શિક્ષા, પ્રાથમિક શિક્ષા ફ્રી કરી, સર્વધર્મ સમાન એટલે બધામાં એકતાના ભાવના આવે, ઉપર નીચે જાતિ જાતિનો ભેદ મટાડવા માટે બાબા ભીમરાવ આંબેડકરને ભણવા મોકલ્યા, સંગીતકાર ફૈયાઝ ખાન જેવા લોકોને અહીંયા સંગીત શીખવા માટે લાયા. તમામ કામ જે બી બિલ્ડિંગ બનાવે, બિલ્ડિંગની અંદર કેટલામાં બિલ્ડિંગ બની, કયા એન્જિનિયરે બનાવી, કેટલો ખર્ચો થયો અને કેટલા વર્ષ ચાલે એની લેખા છે. આજે જ પેપરમાં છે કે પચાસ હજાર લોકોને એમને નોટિસો આપી કે બદલી કરી, અને પચાસ હજાર લોકોની બદલી માટે કેમ બદલી કરવી પડી એના કારણો બી નીચે લખ્યા છે. આટલો જ્ઞાની પુરુષ આ વડોદરાને બધું આપ્યું ને અમને શું આપ્યું? અગિયાર વર્ષમાં માધવનગર જેવો માધવનગર પડી જાય, ત્રણ ત્રણ વખત પૂર આવે, અગિયાર બાર માણસ મરી જાય, એક એક બિલ્ડિંગ ગરીબોની એક એક બિલ્ડિંગ ખખડજત. તમે વિચાર કરો, ભ્રષ્ટાચાર સિવાય કશું નથી આપ્યું રાને. મહારાજાએ વડોદરા શહેરને વડ આપ્યા અને વડોદરા શહેર નામ પડ્યું. આ લોકોએ કોરોનો કાર્પેસ આપ્યું, કાર્બન ડાયોક્સાઇડ થઈ ગયા. તમામ શહેરને બરબાદ કરવામાં આ લોકોએ કશું બાકી રાખ્યું નથી. સયાજીરાવ ગાયકવાડની જો વાત કરતા હોય લોકો, તેની થોટ અને એની વિચારધારાને સમજો તમે. એને સમજવી નથી. ઉદઘાટનો કરવા છે, ભ્રષ્ટાચાર કરવા છે, વડોદરાને સત્યાનાશ કરવું છે. વડોદરા શહેરના નગરજનોએ આજ કે એમની જન્મજયંતિએ હું એટલું જ કહેવા માગું છું કે વડોદરા શહેરના નગરજનો જાગો. દિવસે દિવસે ટેક્સ વધે છે પણ શહેર બરબાદ થાય છે. મારું માનવું છે કે એમની વિચારધારાને આપણે સમજીએ અને સારી ને સાચી રીતે આ વડોદરા શહેરનો વિકાસ થાય અને ભ્રષ્ટાચાર બંધ થાય એ પ્રમાણેની પ્રતિજ્ઞા કરીને આપણે આગળ વધીએ. જય હિન્દ, જય ભારત.